Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં સૂકા લસણની ચટણી બનાવીશું. લસણની ચટણી તો આપણે ઘણી બધી અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ, પરંતુ એકવાર આ રીતે બનાવજો. આ લસણની ચટણી ફટાફટ બની જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ એકદમ ટેસ્ટી એવી લસણની ચટણીની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 20થી 25 જેટલા સૂકા લસણની કળી લીધી છે અને ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને એની પણ છાલ કાઢી અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આ લસણ અને ડુંગળીને આપણે છૂંદી લઈશું. તો તેના માટે ખાંડની દસ્તો લઈશું અને ખાંડની દસ્તામાં લસણ અને ડુંગળી એ બંને ઉમેરી દઈશું. આ લસણની ચટણીને આપણે જ્યુસ મશીનમાં ક્રશ નથી કરવાનું. તમે જ્યુસ મશીનમાં ક્રશ કરશો તો એકદમ ઝીણી થઈ જશે. એને આપણે ખાંડની દસ્તામાં જ અધકચરી છૂંદી લેવાની છે. હવે ત્યાર પછી આપણે અત્યારે લસણ અને ડુંગળી છૂંદતી વખતે જ એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ ના તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. પછી એમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને પછી થોડી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. હવે આમાં આપણે બધા મસાલા ઉમેરી લીધા છે. તો હવે દસ્તા વડે એને થોડી અધકચરી ક્રશ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા લસણ અને ડુંગળી બંનેને અધકચરા ક્રશ કરી લીધા છે. એટલે કે આપણે એકદમ વધારે પણ અધકચરું નથી રાખવાનું, થોડી એની પેસ્ટ રાખવાની છે અને થોડી ડુંગળી અને થોડું લસણ અધકચરું ક્રશ કરેલું રાખવાનું છે. હવે આપણી આ લસણ અને ડુંગળીની ચટણી થોડી ક્રશ કરીને તૈયાર થઈ ગઈ છે. તો ત્યાર પછી આપણે એને કૂક કરી લઈશું. તો તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે મેં અહીંયા પહેલાં 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું અને પછી આપણે જે ચટણી ક્રશ કરીને રાખી છે એ બધી ચટણીને તેલમાં ઉમેરી લઈશું. હવે આ લસણ અને ડુંગળીની પેસ્ટને તેલમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી લસણ અને ડુંગળીની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી એને કૂક થવા દઈશું. હવે પહેલાં મેં 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું હતું. હવે ફરીથી એમાં મેં 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, પરંતુ વિડીયોમાં બતાવવાનું રહી ગયું છે. હવે આ ચટણીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એને કૂક થવા દઈશું. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો તેલમાં લસણ અને ડુંગળી એકદમ પરફેક્ટ મિક્સ થઈ ગયા છે, પરંતુ લસણ અને ડુંગળી હજુ કાચા છે એટલા માટે ફરીથી એને કૂક થવા દઈશું.
અને હવે 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે કે આપણું લસણ અને ડુંગળી એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. હવે ચટણીના ટેસ્ટને થોડો ચટપટો બનાવવા માટે એમાં 5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આમચૂર પાવડર પણ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે અને એની ફ્લેવર પણ ચટણીમાં આવી ગઈ છે. અને હવે આપણી આ લસણ અને ડુંગળીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તમે જોયું ને, આ ચટણી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એકદમ ઓછા મસાલામાં, ઓછા સમયમાં એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ સૂકા લસણ અને ડુંગળીની ચટણીને મેં અહીંયા જુવારના રોટલા જોડે સર્વ કરી છે. તમે આ ચટણીને ખીચડી કઢી જોડે, દાળ ભાત જોડે, કોઈ પણ કઠોળ ઘરમાં બનાવ્યું હોય તેની જોડે કે પછી મેથીના થેપલા, પાલકના થેપલા, રોટલો, રોટલી, પરોઠા, સૌ કોઈ જોડે તમે એને ખાઈ શકો છો. તમારે ઘરમાં કોઈ શાક ના બનાવવું હોય તો મેથીની ભાજીના થેપલા, પાલકના થેપલા કે પરોઠા જોડે અને દહીં જોડે પણ તમે આને ખાઈ શકો છો. તો હવે આ એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવી સૂકા લસણ અને ડુંગળીની ચટણીની રેસીપી તમે પણ તમારા ઘરમાં એકવાર આવી જ રીતે બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.